સુરતના ભેસ્તાન વિસ્તારમાં થયેલ સગીરની હત્યાના ચોંકાવનારા કિસ્સામાં સલમાન લસ્સી ગેંગના મુખ્ય ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ ધરપકડ દરમિયાન આરોપીઓની સ્થિતિ જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી કે બે મુખ્ય આરોપીઓ ફ્રેક્ચરની પટ્ટીઓ બાંધીને પોલીસ સમક્ષ હાજર થયા હતા. આ આરોપીઓ નાટક કરી રહ્યા છે કે કેમ તેની તપાસ પોલીસે શરૂ કરી છે. તો ભીંડી બજાર સ્થિત ઓલ ખલીલ ટી સેન્ટર ખાતે આ ઘટના બની, જેમાં મૂળ ઉત્તર પ્રદેશના વતની સગીર યુવક શકીલનું મોત નીપજ્યું હતું, જ્યારે તેનો મિત્ર અલ્લુ ગંભીર રીતે ઘાયલ થયો હતો. ફરિયાદી સોહેલના મિત્ર શકીલને આરોપીઓએ અગાઉ કોઈ બાબતે ઠપકો આપ્યો હતો અને આ જૂની અદાવતની માથાકૂટ ચાલી રહી હતી. હુમલા સમયે આરોપીઓએ શકીલને પૂછ્યું કે તું શા માટે મારા મિત્રને ઠપકો આપે છે, તેમ કહી ચપ્પુ અને લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેને કારણે શકીલનું ઘટના સ્થળે જ કરપીણ મોત નીપજ્યું હતું. તો ભેસ્તાન પોલીસે સલમાન મિર્ઝા, ઇમરોઝ અને શાહરૂખ અંસારી નામના ત્રણ મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી શાહરૂખ અંસારી હાથમાં ફ્રેક્ચરની પટ્ટી બાંધીને આવ્યો હતો અને તેણે જણાવ્યું કે મારામારીના કેસમાં તેને ઈજા થઈ હતી, જ્યારે બીજો આરોપી ઇમરોઝે જણાવ્યું કે તે બાઇક પરથી પડી ગયો હોવાથી તેને ઈજા થઈ છે. આરોપીઓ નાટક કરતા હોવાની શંકાને લઈ પોલીસે બંનેના મેડિકલ રિપોર્ટ મંગાવી વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે લગભગ અગિયારથી સાડા અગિયારના સુમારે અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન કે જે જે ડિવિઝન અને ઝોન સિક્સ હેઠળ કાર્યરત છે, તેમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ હતો. બનાવની વિગત એવી છે કે બનાવના ફરિયાદી ગુલામ સાદિક સુહિલ ગુલામ સાદિક શેખ ઉર્ફે અલ્લુનાઓએ તેમની ફરિયાદમાં જણાવેલ હતું કે સામેવાળા ચાર આરોપીઓ તેમની પર જૂની અદાવત રાખીને સમાધાન માટે બોલાવી હુમલો કરેલ હતો, છરીથી હુમલો કરેલ હતો, જેમાં તેમના એક ફરિયાદીના મિત્રનું મૃત્યુ પણ ગયેલ છે. આ બનાવ બાદ ગત તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ વહેલી સવારે તરત ફરિયાદ દાખલ કરીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી આરોપીઓને પકડી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી, જેમાં કુલ્લે ચાર ટીમ બનાવી તેને વિવિધ પીએસઆઈ તથા પીઆઈના નેતૃત્વ હેઠળ આરોપીઓને પકડવા માટે રવાના કરવામાં આવેલ હતા. તેમજ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને પણ કાર્યરત કરી દેવામાં આવેલ હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના પ્રતાપે બાતમી મળતા આ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને હાલ ઝડપી પાડવામાં આવેલ છે.